હલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ Super Saheliમાં તમારું સ્વાગત છે. આજે આપણે સેવ ટામેટાનું શાક બનાવતા શીખીશું. તો એની માટે મેં આઠથી નવ ટામેટાં લીધા છે. હું આ શાક ચાર જણ માટે બનાવી રહી છું. તો સૌ પ્રથમ આપણે આ ટામેટાને ધોઈ નાખશું, જે મેં ધોઈ નાખ્યા છે. હવે આપણે એને નાના નાના સ્ક્વેર પીસીસ કરીશું. તો મિત્રો, ટામેટા આપણા કપાઈ ગયા છે. આવી રીતે નાના પીસીસ એના કરવાના છે. ત્યાર પછી આપણે વઘારમાં લઈશું રઈ અને જીરું, હળદર લઈશું, લાલ મરચું લઈશું અને ધાણા જીરું અને લસણ અને આદુની પેસ્ટ લઈશું. છેલ્લે આપણે થોડો ગરમ મસાલો ને મીઠું નાખીશું. તો ચલો આપણે શરૂ કરીએ. તો મિત્રો, આપણે આ તેલ મૂક્યું છે કઢાઈમાં, જે ગરમ થઈ ગયું છે. આપણે હવે એમાં રઈ નાખશું. રઈ તતડે એટલે જીરું. તમે હિંગ જો ખાતા હોય તો હિંગ નાખવી જ જોઈએ. લસણ અને આદુની પેસ્ટ થોડી એને શેકીશું. હવે તેમાં નાખીશું હળદર, સ્વાદ પ્રમાણે લાલ મરચું અને હવે આપણે નાખી દઈશું બધા ટામેટા. હવે એને મિક્સ કરીશું અને થોડું પાણી નાખીને ધીરા તાપે એને ચડવા દઈશું. મીઠું આપણે પાછળથી નાખશું, કારણ કે ટામેટા બધા ઓસવાઈ જશે. તો હવે આપણે એમાં થોડું પાણી એડ કરીને ઢાંકી દઈશું. ટામેટાને ચડતા બહુ વાર લાગતી નથી, ધીમા તાપે થવા દઈશું. તો ટામેટા આપણા ચડી ગયા છે. હવે આપણે તેમાં ગોળ નાખી દઈશું. ખટાશ છે એ પ્રમાણે ગોળ આપણે નાખવો પડશે અને અમારી ફેમિલીમાં થોડું ગળચટું વધારે જોઈતું હોય છે. હવે આપણે નાખીશું મીઠું.
ગોળ ઓગળશે પછી થોડો આપણે રસો ઘટ કરીશું અને જમવાના દસ મિનિટ પહેલાં આપણે સેવો નાખીશું, નહીં તો પછી બધી સેવો લોટની જેમ મેલ્ટ થઈ જતી હોય છે. તો આપણે ગોળ ઓગળે ત્યાં સુધી આને હજી ચડવીશું. થોડું ધાણા જીરું પણ આપણે નાખી દઈશું. આ શાક ખાટું મીઠું સારું લાગતું હોય છે. લાસ્ટમાં આપણને ગરમ મસાલો નાખશું. જો તીખું ખાતા હોય તો થોડો નાખજો, નહીં તો આ રેડ ચીલી પાવડરથી જ આવી જશે. થોડો આપણે હવે ગરમ મસાલો નાખી દઈશું. કલર જો સરસ ચેન્જ થઈ ગયો છે, ગોળ ઓગળ્યો છે એટલે. હવે એને આપણે ઢાંકીને રવા દઈશું. જમતા પહેલાં દસ મિનિટ પહેલાં આપણે એમાં સેવ નાખીશું. તો હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે એટલે હવે હું સેવ નાખી દઉં છું. થોડી મિક્સ કરીને ગેસ બંધ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.